અમદાવાદમાં જાહેરમાં અસભ્યતા કરનારાઓ પર કાર્યવાહી. અમદાવાદ મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જાહેરમાં અસભ્યતા ફેલાવવા બદલ 28 કેસ નોંધવામાં આવ્યા. એન્ફોર્સમેન્ટ ટુકડીઓએ 45થી વધુ વાહનો જપ્ત કર્યા હતા. મોટાભાગના વાહનો સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ હોવાનું નોંધાયું હતું. વાહનોનો ઉપયોગ ગુનેગારો દ્વારા વારંવાર કરવામાં આવતો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 5 દિવસની વિશેષ ડ્રાઈવ કરી હતી. ઓપરેશનનું નેતૃત્વ અમદાવાદ મહિલા સેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ટપોરીઓ અને રોમિયો દ્વારા વારંવાર ઉપયોગમાં લેવાતા જાણીતા સ્થળો પર કાર્યવાહી કરાઈ. તમામ ગુનેગારો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો જાહેરમાં અસભ્યતા કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જાહેરમાં અસભ્યતા જે ફેલાવતા હોય તેવા અસામાજિક તત્વોની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંવાદદાતા મિહિર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મિહિર, જાહેરમાં અસભ્યતા ફેલાવવા બદલ 28 જેટલા કેસ નોંધવામાં આવ્યા છે અને આ વિશેષ ડ્રાઈવનું આયોજન જે કરવામાં આવ્યું હતું એના વિશે શું વિગતો?
બિલકુલ મયુરી, જે પ્રમાણે આ સમગ્ર જે કાર્યવાહી છે એ ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે જે પ્રમાણેની આ ડ્રાઈવ શરૂઆત થઈ હતી અને જે રીતે રાત્રિના સમયે આ સમગ્ર ડ્રાઈવ છે એ મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે રાત્રિના સમયે ઘણીવાર એવા બનાવો સામે આવતા હોય છે, હત્યાના બનાવો છે, લૂંટફાટના બનાવો છે, રોમિયો છે તે બહુ લટારો મારતા હોય છે. ત્યારે તેને લઈને ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ છે જેના દ્વારા આ સમગ્ર કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તેમાં 5 દિવસની કાર્યવાહી કરવામાં આવી છે, તેના આંકડા અત્યારે સામે આવ્યા છે જેમાં વ્યક્તિઓ સામે 28 કેસ નોંધવામાં આવ્યા છે જે પોતે અસભ્યતા ફેલાવતા હોય. તેની સાથે જ તે એન્ફોર્સમેન્ટ ટુકડીઓ 45થી વધુ વાહનો છે તે પણ જપ્ત કરીને બેઠી છે. સાથે સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ છે તે નોંધાયું છે. અને બીજું કે વાહનોનો ઉપયોગ ગુનેગારો દ્વારા વારંવાર કરવામાં આવે તેને લઈને ગેરેજો જેટલા પણ છે અમદાવાદમાં તેને પણ અમદાવાદ પોલીસ કમિશનર GS Malik દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, સાથે જ તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 5 દિવસ આ વિશેષ ડ્રાઈવ હતી તે કરવામાં આવી હતી અને તેમાં જ ઘણી બધી ટુકડીઓ છે જે પોતે ટપોરીઓ અને રોમિયો દ્વારા વારંવાર ઉપયોગમાં લેવાતા જે જાણીતા સ્થળો છે તે સ્થળો પર કાર્યવાહી કરવામાં આવી અને તેને લઈને મહિલા સેલ છે તે ઘણીવાર પોતે એવી રીતના વસ્ત્રો પણ પહેરીને ત્યાં ગયા હતા કે જેને લઈને રોમિયોને એવો ખ્યાલ ના આવે કે આ પોતે પુરુષ. એટલે ચોક્કસથી મહિલાઓને બહાર નીકળવા માટે રાત્રિના સમયે મહિલા મુસાફરોને અને યુવતીઓ છે જે પોતે રાત્રિના સમયે રાત્રે મોડેથી પાછા ઘરે ફરી શકે તો તકલીફ ના પડે તેની માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલ દ્વારા ખૂબ જ મોટી એવી કાર્યવાહી છે, ડ્રાઈવ છે એ સફળતાપૂર્વક અત્યારે ચલાવવામાં આવી રહી છે.
આભાર મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ.